Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીનો કાળો મસાલો. આ પાણીપુરીનો કાળો મસાલો પાણીમાં એડ કરવાનો નથી, પણ પૂરીની પ્લેટ તૈયાર કરી અને તેની અંદર આપણે ચણા અને બટેટાનું મિશ્રણ ભર્યા પછી ઉપર જે મસાલો છાંટે આપે છે ને પાણીપુરીવાળા ભૈયા, તે પ્રકારનો આપણે મસાલો બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી પાણીપુરીનો કાળો મસાલો. પાણીપુરી માટેનો કાળો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં આખા ધાણા અને આખું જીરું લીધા છે. બંનેને મેં આ ચમચીના માપથી 4-4 ટેબલ સ્પૂન લીધા છે. તમારે જે માપથી કરવું હોય એ માપ સેટ કરી લેવાનું. એક વાટકીના માપથી કરવું હોય તો બંને માપ સરખા રાખવાના. આખી વાટકી હોય તો બંને વાટકીનું માપ આખું રાખવાનું. આખી વાટકી જીરું અને આખી વાટકી ધાણા. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીં ગેસ શરૂ કરેલો છે અને ગેસ ઉપર આપણે પેન મૂકેલું છે. હવે સૌથી પહેલાં આપણે ધાણા શેકી લઈએ. આ કાળા મસાલામાં ધાણા અને જીરું એકદમ કાળા થાય ને ત્યાં સુધી શેકવાના છે. મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈએ. ધાણા 50% શેકાઈ જાય ત્યાર પછી આપણે જીરું એડ કરી દઈએ અને બંનેને સાથે આપણે શેકીએ. ગેસની ફ્લેમને આપણે મીડિયમથી સ્લો જ રાખવાની છે. આ મસાલો પાણીપુરીના ભૈયા પાસે આપણે જે પાણીપુરી ખાવા જઈએ અને પાછળથી પૂરીની પ્લેટ આપણે તૈયાર કરાવીએ ને મસાલાવાળી ચણા અને બટેટાની, તેના પર છાંટીને આપતા હોય છે. તો એ રીતે પૂરીની પ્લેટ બહુ સરસ લાગતી હોય છે. તો ઘરે આ મસાલો બનાવી લીધો હોય ને તો બહાર આપણે પાણીપુરી ખાવા જતા હોય ત્યારે તો ખાઈએ જ છીએ, પણ ઘરે જ્યારે પાણીપુરી બનાવીએ ત્યારે પણ આ મસાલા સાથેની પૂરીની પ્લેટ ખાઈ શકાય. જો આપણે એકદમ સરસ રીતે શેકતા જઈએ. જીરું અને ધાણા બંને શેકાઈ રહ્યા છે. આ મસાલો બનતા વાર લાગતી નથી અને ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સથી બને છે, એટલે જો વધારે માત્રામાં ન બનાવી રાખવો હોય તો થોડો થોડો બનાવીને પણ યુઝ કરી શકાય. વધારે સ્ટોર કરી રાખવાની ઝંઝટ નહીં, એ બની જાય છે તરત. એકદમ ઇઝી રેસીપી છે, સહેલી રીતે બનતો મસાલો છે. પણ આ સહેલી રીતે બનતો મસાલો જ્યારે પાણીપુરીની પૂરીની પ્લેટમાં આપણને મળે ને ત્યારે આપણને પાણીપુરી ખાવાની બહુ મજા આવી જાય અને આપણે ત્યાં પાણીપુરીની પ્લેટ સ્પેશિયલ ખાવા જતા હોઈએ છીએ મસાલા સાથેની. જો આ રીતે આપણે એકદમ સરસ રીતે શેકતા જવાનું છે.
હવે આ તબક્કે આપણે ઉમેરી દઈશું 1 ઇંચ તજનો ટુકડો અને 1 ટીસ્પૂન કાળા મરી, તેને પણ આપણે સાથે શેકી લઈએ. આ માપથી 1 ઇંચ તજનો ટુકડો અને 1 ટીસ્પૂન કાળા મરી, એ માપ તમારે યાદ રાખવાનું છે. જોઈ શકાય છે મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીં ધાણા અને જીરું કાળા થઈ ગયા છે. જીરું સાવ કાળું થઈ ગયું છે, ધાણા આવા જ રાખવાના છે, આનાથી વધારે આપણે કાળા કરવાના નથી. મરી અને તજનો ટુકડો પણ શેકાઈ ગયો છે. આ રીતે આપણે ચલાવીએ એટલે તળિયે વધારે બળી ન જાય. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને હવે આ મસાલાને આપણે ઠંડો કરવા માટે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. અહીં મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે મિક્સર જારમાં એડ કરી અને પીસી લઈએ. કાળો મસાલો એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. જુઓ, એકદમ ફાઇન પાવડર આપણે બનાવવાનો છે. અને હવે આ મસાલાને પૂરીની પ્લેટમાં કઈ રીતે આપણે ખાઈ શકાય તે પણ હું તમને બતાવું છું. અહીં પૂરીની અંદર મેં ચણા અને બટેટાનો મસાલો ભરી દીધો છે અને આ મસાલામાં નિમક હોય છે એટલે આ મસાલામાં નિમકની જરૂર હોતી નથી. હવે આપણે આ મસાલો તેની ઉપર છાંટીશું. જુઓ, આ રીતે કાળા મસાલાને પ્લેટ બનાવી અને પૂરી ખાઈ શકાય છે. પાણીપુરીવાળા ભૈયા જે આપણને આપે છે ને કાળા મસાલાવાળી પૂરી, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે અને આ રીતે ખવાતી હોય છે. પાણીપુરીના કાળા મસાલાને આપણે એક પ્લેટમાં લઈ લઈએ જેથી એ ઠંડો થઈ જાય. પાણીપુરીના આ કાળા મસાલાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ એક આવી નવી રેસીપી સાથે.